દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ ટિપ્પણી કરવામાં આવી છે, તેને લઈને વિરોધના વંટોળ ઊભા થયા છે. ત્યારે બહુજન આર્મી દ્વારા લખન ધવાના નેતૃત્વ હેઠળ ભુજમાં ધરણાનો કાર્યક્રમ. દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ જે ટિપ્પણી કરવામાં આવી છે તેને લઈને દેશમાં ઘેરા પડઘા પડ્યા છે. દરમિયાનમાં આજરોજ બહુજન આર્મીના પ્રમુખ લખન ધુવાના નેતૃત્વ હેઠળ ભુજમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે ધરણા અને સૂત્રોચ્ચાર અને વિરોધનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. લખન ધુવા સહિત મોટી સંખ્યામાં બહુજન આર્મીના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ જિલ્લાભરમાંથી હાજર રહ્યા હતા અને તેમના નેતૃત્વ હેઠળ ભારે સૂત્રોચ્ચાર પોકારવામાં આવ્યા હતા અને સમગ્ર ઘટનાને વખોડી કાઢવામાં આવી હતી અને વ્યાપક પ્રમાણમાં વિરોધ કરવામાં આવ્યો હતો. જ્યારે તેમના પોસ્ટર બાળવામાં આવે ત્યારે પોલીસ ઘટના સ્થળે પહોંચી જઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને વિરોધ વ્યાપક બન્યો હતો. હવે જોઈ લખન ધુવાની AAMTAK NEWS સાથેની વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
રાજ્યસભામાં ગુજરાતથી તડીપાર એવા ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે અભદ્ર ભાષા બોલી અને એ પણ રાજ્યસભાની અંદર આ દેશના ઘડવૈયા, બંધારણના ઘડવૈયા, નારી શક્તિના ઉદ્ધારક અને ખાસ કરીને જે લોકો ગુલામ હતા એમને લડવા શીખવ્યું એવા બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે શબ્દો બોલ્યા છે એમના વિશે આજે કચ્છમાંથી અહીંયા કને એક મોટા આંદોલનની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આજે બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર કર્યા બાદ અને એક મેસેજ આપવા માંગીએ છીએ કચ્છમાં જે અનામતિયા રહે છે એને કે ભાઈ, તમે અમિત શાહનો વિરોધમાં આવો. જો તમે અમિત શાહના વિરોધમાં નહીં આવો તો અમે તમને અમિત શાહના વિરોધમાં આવવા ઉપર મજબૂર કરવા માટે તૈયાર છીએ. કારણ કે આ વાત દેશના 35 કરોડ બહુજન સમાજના લોકો સાથે જે કાયદાને જાણે છે, કાયદાને વાંચે છે, કાયદાને સમજે છે એવા તમામ લોકોને, મહિલાઓને, આ દેશની દરેક મહિલાઓને હિન્દુ કોડ બિલ લાવી અને હકને અધિકારો અપાવ્યા એવા ડૉક્ટર બાબા સાહેબ વિશે કોઈ તડીપાર વ્યક્તિ, એક અભણ ઠોઠ વ્યક્તિ જેને ખરેખર કોઈ વસ્તુની જાણકારી જ નથી, એવો વ્યક્તિ જે ગૃહમંત્રી બનીને બેઠો છે એના વિરોધમાં આજે કચ્છમાં પ્રોટેસ્ટ કરવામાં આવ્યું છે અને આ શરૂઆત છે. આવનારા દિવસોમાં આથી ઉગ્ર પણ પ્રોટેસ્ટ બની શકે છે.
લખનભાઈ, કેટલા વિસ્તારોમાં વિરોધ થઈ રહ્યો છે?
આખા ભારતમાં વિરોધ થઈ રહ્યું છે, કારણ કે આ દેશમાં હવે એવું છે કે કોઈ એક પર્ટિક્યુલર દલિત સમાજ માટે નહીં, બાબા સાહેબ આંબેડકરે બધા લોકો માટે કામ કરેલું અને દરેક સમાજના લોકો ધીરે ધીરે જાગૃત થઈ રહ્યા છે. આજે અહીંયા કને પણ માત્ર દલિત સમાજના નહીં, અહીંયા કને દલિત સમાજે, મૈસૂરી મુસ્લિમ સમાજે, ભાવસાર સમાજે, અલગ અલગ સમાજોમાંથી આ લોકો અહીંયા કને આવ્યા છે. એવું નથી કે કોઈ એક જે જાગૃત થાય છે એ સંવિધાન વિશે જાણે છે, એ બાબા સાહેબના પ્રત્યે દિલમાં પ્રેમ રાખે છે.
લખનભાઈ, અમિત શાહને કેટલા ઓપ્શન તમે આપ્યા છે જે તમે બે?
અમિત શાહને હું ઓપ્શન્સ આપવાવાળો કોઈ નથી. અમિત શાહને ઓપ્શન્સ આપવાવાળા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પરપોતરા પ્રકાશ આંબેડકર છે. એમણે એક તો માફી માંગવાનું કીધું છે, બીજું નરેન્દ્ર મોદીને ચેતવણી આપી છે કે એમણે રાજીનામું અપાવવું, કારણ કે આ જો નહીં થાય તો આ દેશમાં બહુ ઉગ્ર આંદોલન થશે.